જય શ્રી રામ મિત્રો. અત્યારે વાગી ગયો સવારના 9 અને વાડિયા જવાનું તો આજ તો મોડું થઈ ગયું. શીતલ તો જો સિરાવે છે, ઘરનું કામ કરતી હોય એટલે આજે સિરાવા બેસે છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? જો અત્યારમાં તો આપણે શીરાવા મીંડા છે, દાળ ભાત છે ને થોડુંક ભીંડાનું શાક ને રોટલી અને કળી. તો આજ તો આપણે વાડીએ જવાનું છે. હમણાંથી તો કાંઈ જાતા નતા, પહેલી વાર જવાનું. અને તુલસી શું આમ પાણી વહી ગઈ.
અરે તુલસી, તુલસી, હું દીકા જો એકલી રમવા મણી છે અત્યારે. એને કામ હોય એટલે એને એકલા અત્યારે રમવું પડે.
એ ભૂમિ દીદી કસ્ટમર આવ્યા છે એટલે અત્યારમાં, એટલે ઈ જો એકલી રમે છે તો આપણે થોડુંક મોડું થઈ ગયું, કામ કરીને જવાનું થાય, નકર તો ભૂમિ કરી નાખે. તો હવે વાડીએ જઈને તમને બતાવી દાડિયાની એવું બધું છે.
મણવીણિયા.
હા.
આપણે વાડીએ પૂગી ગયા છે. હવે પપ્પાની વેલા આવ્યા એટલે ઢોર બોર વેલા લઈ આવ્યા છે, ગા ને પાડી. તો મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા છે અને આપણે કપા વીણવાનો હતો, પણ અત્યારે ઉપર ઘડી કપા વીણે છે અને આપણે જો પાણી વાળવા મળે છે જીરામાં. 5 વીઘાનું જીરું છે અને હવે બુપા જો આ બધું આવે છે એટલે મારે તો પછી કપા વીણવા જવાનું છે. અને જો આ પાણી આવે છે, પાણી અત્યારે પહેલું પાણ હોય ત્યારે થોડીક તકલીફ હોય કે જ્યાં અમુક અમુક આડા પાળા કરવા પડે, કારણ કે એક બાજુ પાણી હાલે તો. પણ અત્યારે આપણે બીજા પાણમાં તો ન વાંધો આવે. એટલે જો મિત્રો, અહીંયાથી પાણી ધોરિયામાં ચડાવ્યું છે ડાયરેક્ટ, જ્યાં આપણે કેરા હોય ત્યાં બુપા આવી ગયા છે. હવે પાણી વાળશે ને આપણે પાછું શીતલને જ્યાં કપા વીણે છે ત્યાં જ આવી કપા વીણવા માટે. જો મિત્રો, કપા કેવો તવડેલો તમે જોઈ શકો છો. થળિયાથી પીસડા લગન તવડી ગયો છે અને શીતલ આજ આવી છે કપા વીણવા. તો જો હતા મોજા બોજા શર્ટ ને બધું પહેરીને વીણવા મણી છે આજ.
હા હો, લગન છે એમાં દેરના કાળા નો થઈ જાય. આજ તો આપણે પહેલી વાર કપાવીનો આવ્યા છીએ, એટલે પહેલી વાર એટલે આ વર્ષમાં પહેલી વાર આવ્યા છીએ, કારણ કે તુલસી નાની હતી ને આપણે ઘરે ઘરનું કામ હોય એટલે આવતા નહોતા. તો અત્યારે જો મહિના છે કપા વીણવા ને જો મણ વીણી આવે તો ઠેઠ ક્યાંયનું ક્યાંય વીણી નાખ્યું છે. અને હું ને બેન અત્યારે આવ્યા.
8-10 જણા છે.
હારો વીણે મસ્ત કપા ઈવડા, એ લોકોને તો પ્રેક્ટિસ હોય, ઝડપથી કાયમ વીણવા જતા હોય એટલે સરસ કપા વીણે છે ને.
જો મિત્રો, એક થેલી કપાસ વીણી નાખ્યો છે અને હવે આપણે બધા નાસ્તો કરવા બેસી ગયા. શીતલની તો બેસી ગયા છે નાસ્તો કરવા, આપણે પણ થોડોક નાસ્તો કરી લેવી.
તમે તો વહેલા ખાધું હોય દુકાન કહેવાય, અમે તો જે હમણે ખાધું તોય પાછા ખાવા બી ગયા. જો મસ્ત સવાણું લેવા છે ને, સવાણું છે, કળી છે, ડુંગળી નથી આવે.
ડુંગળી નથી.
તો જો આપણે આજ તો કપા વીણવા આવ્યા છે, ભૂખ લાગી ગઈ તો હાલો બધા નાસ્તો કરવા. તમે નથી ખાવા?
જો હા, જેવી તેવી ઠેલી ભરી તારે તો ઓછી ભરાણી લાગે.
તમારા બુપાનો વીનેલો હતો હો, એટલે તમારે ઠેલી ભરાઈ ગઈ.
જો મિત્રો, બપોરા થઈ ગયા છે અને બાયા તગારા મરચા શેક્યા છે.
ભટિયા બનાવ્યા.
ભટિયા.
એટલે એને
અને આ બધું બપોરા બધું તૈયાર થઈ ગયું છે.
એ હાથ બળી ગયા. જો આપણે હાથ પગને એવું ધોઈને બપોરા કરવા બેસી ગયા છે. તો બપોરામાં જો સરસ મજાની ચણાની દાળ છે, છાશ છે અને આ છે લીલી હળદર અને ભઠિયામાં શેકેલા મરચાં આપણે હમણાં તમને બતાવ્યા, આપણે ભઠિયામાં શેકતા હતા. અને બાજરાના રોટલા છે. અને આ બાજુ પણ બધા માંડ્યા છે જમવા. તો હાલો બધા બપોરા કરવા. જો આપણે બપોરા તો કરી લીધા અને હવે આવ્યા છે બકાલું ઉતારવા. તો જો સરસ મજાની વાલોળ આપણે છે મસ્ત, તો એમ અધર બધે છે, તો આપણે ઉતારી લેવી. અને હજી તો જો વાલોળ ઉતારવાની છે, રીંગણા થોડાક ઉતાર્યા છે. તો આપણે વરિયાળીને એવું બધું વાવ્યું હતું પેલા, સરસ મજાના અત્યારે જો થુમકાઈ આવવા માંડ્યા છે. આ એક બે વરિયાળીને આવી ગયા છે ને બીજીને બધાની જો તૈયારી છે. તો જો સરસ મજાની વરિયાળી આપણી રેડી થઈ ગઈ છે. અને અહીંયા રીંગણી, તો રીંગણીમાં આપણે થોડીક સારવાર કરવાની છે. રીંગણા પેલા ઉતારી લીધા હતા, હજી છે ઝીણા ઝીણા, પણ એ તો રેવા દીધા. જો આ મસ્ત બિયારણ છે, જો અસલ કલર છે. તો અત્યારે તો જો હવે રીંગણી તો આપણે રીંગણા પેલા ઉતારી લીધા હતા, કારણ કે રખિયા સાંટવી છે ને એટલે બે ત્રણ જાતના છે. તો હવે આપણે રીંગણીમાં રખિયા છાંટી દેવી ને લસણમાં છાંટવાની છે, પણ લસણમાં અત્યારે પાયેલું નથી ને એટલે થોડું ભીનું હોય ને ત્યારે છાંટવી પડે. ભીનું હોય તે છાંટવી ને તો રખિયા સોટી જાય એમ, એટલે પોસું રે અને રીંગણી હળે નહીં ને એટલે આપણે એવી રીતે આમ જો રખિયા છાંટી દેવાની મસ્ત મજાની. લસણ ને એવું બધું ઓલી બાજુ છે. ટમેટી મસ્ત, ટમેટા પણ હજી પાક્યા નથી. અને રીંગણી બે ત્રણ જાતની છે, ધોળા રીંગણા છે અને કાળા છે, બધાય કલરના છે. તો જો સરસ મજાની આપણે રખિયા રોજ ભેગી કરતા હોય એ એવી રીતે સાટ દેવાની એટલે હળે નહીં રીંગણી.
જો મિત્રો, એ તો રીંગણીમાં રાખ છાંટતી હતી, પણ આપણને પેલા એમ થયું કે ટમેટી માટો મારી લે, કદાચ ટમેટો આપણા ભાગમાં હોય તો એ કદાચ મળી જાય. પણ અહીંયા મને એવું જોતા એવું લાગે છે કે આપણા ભાગમાં કદાચ કોઈ ટમેટું છે નહીં. જો બધાને કાચા ટમેટા છે.
પાકા હતા એવું ખાઈ ગઈ.
પાકા હતા એમ ખાઈ ગઈ એમ કે છે.
જો આ રખ્યા તો એટલી જો સરસ આમાં રખ્યા સાટ્યું ને એટલે ડોકામાં ઉડી ન આવે, તો રખ્યા સાટી દીધી ને આટલી આપણે રાખી છે. આ હવે લસણમાં જ્યારે ભીનું હોય ને ત્યારે છાંટવાની છે. તો અત્યારે લસણ ભીનું નથી એટલે ત્યાં લસણ ને એવું મેથી ને એવું બધું છે ને હારે હારે આટો મારતા આવી. અને મરચી પણ સરસ મજાની છે.
ટમેટું તો મેં ગોત્યું પણ કોઈ જડ્યું નહીં. જો કાચા છે જ તો.
અમુક અમુક હતા, હજી નહીં બહુ પાક્યા, બધાય કાસા છે. જો આવ્યા છે બહુ, પણ બધાય કાસા છે, અસલ આવ્યા જો એક હારે ત્રણ ત્રણ ના લુમખા. પણ હજી બધાય કાસા છે. મરચા થોડા ખાવા હાટુ ઉતારી લેવી.
બહુ ઝાઝા નહીં, તળવા માટે થોડાક થોડાક આમ હાલતા ચાલતા ઉતારી લેવું ને થોડીક કોથમરી લેતા જવી. અને પછી હવે કપા વીણવાની શરૂઆત કરવી જોઈએ ને પાછી તો.
હા.
હા, ધાણા થોડાક ખેંચતા જવી. અને મણ વીણ્યા જો કેટલો કેટલો વીણી નાખ્યો છે. ઈ તો બધા ક્યારના સાહે ચડી ગયા, આપણે અહીંયા બી આવ્યા. જો મેથી મસ્ત છે, ભજીયા બનાવીને ત્યારે લઈ જાઉં નહીં.
હા.
અત્યારે ટાઈમ નથી ભજીયા બનાવવાનો.
આખા મરચાના.
હા, અને જો આ સરસ મજાનું આપણું લસણ, તો લસણ મસ્ત થઈ ગયું છે.
મિત્રો, રખિયા તો એટલી સાટે છે કે આપણને એમ લાગે રીંગણી છે કે નહીં એવી હવે કરી નાખી છે. રખિયા રખિયા કરી નાખી.
ત્યારે તો આવા રીંગણા થાય, નકર ડોકા માવડી આવી ને બધા રીંગણા થઈ જાય. ઓલા ક્યાં ગયું બેન બકાલાની થેલી? જો આપણે આખી બકાલાની થેલી ભરી લીધી છે, દૂધી ને એવું બધું.
મિત્રો, સાંજ પડી ગઈ છે, 7 વાગવા આવ્યા છે, ઘરે બી આવ્યા અને તુલસીની મમ્મી જો કંઈક બનાવવા મળી છે ચટણી.
હા, ઓ તો આ શાક કોબીનું હતું ને તે કીધું હાલો થોડીક આ લસણ ને આદુ ને લીલા મરચાં ને એવું બધું પીસી નાખ્યું છે. જો આપણે ખાંડ થોડીક નાખી દીધી ને મીઠું નાખી દીધું ને હવે ઉપરથી લીલા ધાણા ને એવું બધું નાખી દેવી એટલે સરસ મજાની આપણી આ ચટણી બની જશે. તો જો સરસ ચટણી આપણે રેડી થઈ ગઈ છે ને હવે આપણે વાળું કરવા બેસી જઈએ.